નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કરજણના ભરથાણા ટોલ પ્લાઝા પર જીજે 6 પાર્સિંગના વાહનોને ટોલ ફ્રીની માંગ ન સંતોષાતા કોંગી અગ્રણી પિન્ટુ પટેલ સહિત 20 લોકો આત્મવિલોપન કરે એ પહેલા પોલીસે અટકાયત કરી. વડોદરાના કરજણ નજીક આવેલા ભરથાણા ટોલ પ્લાઝા પર જીજે 6 પાર્સિંગના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ સાથે છેલ્લા ઘણા સમયથી એક બિનરાજકીય ચળવળ શરૂ થઈ છે. ઉપરોક્ત મુદ્દા પર ટોલ પ્લાઝાથી પદયાત્રા, પ્રાંત અધિકારીના આવેદનપત્ર તેમજ અન્ય રીતે કરજણ તાલુકા કોંગ્રેસ પક્ષ સહિત અન્ય પક્ષોના આગેવાનો દ્વારા ચળવળ ચાલી રહી છે, પરંતુ હજુ સુધી એનએચએઆઈ દ્વારા સ્થાનિકોને ટોલ ફ્રી મુદ્દે કોઈ પ્રત્યુત્તર ન મળતા આજરોજ કોંગી અગ્રણી પિન્ટુ પટેલ, કરજણ તાલુકા મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ કમ એડવોકેટ મિનેશ પરમાર સહિત 21 જેટલા લોકો ટોલ પ્લાઝા પાસે આત્મવિલોપન કરવાના હતા. આત્મવિલોપન કરે પહેલા જ કરજણ પોલીસે ઉપરોક્ત 21 જેટલા લોકોની તેઓના નિવાસ સ્થાનેથી અટકાયત કરી પોલીસ મથકમાં લઈ ગયા હતા. આત્મવિલોપન કાર્યક્રમ હોય કરજણ પોલીસ દ્વારા કરજણ ધાવડ ચોકડી પાસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. સાથે સાથે ટોલ પ્લાઝા પાસે પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કોંગી અગ્રણી પિન્ટુ પટેલે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે એનએચઆઈ એ 60 કિલોમીટરની અંદર ખિસ્સા કાપવા માટે ચોકીઓ ચાલુ કરી હોવાના આક્ષેપો સાથે જણાવ્યું હતું કે એના વિરોધમાં આજે ટોલ મુક્તિ અભિયાન ચાલુ રાખ્યું હતું. સફીક પટેલ, તુફાન SB news, Amod.
National highway ઓથોરિટીએ જે 60 કિલોમીટરની અંદર આ ચોકીઓ ચાલુ કરી છે ખિસ્સા કાપવા માટે, એના વિરોધની અંદર આજે 20 તારીખ જે ટોલ મુક્તિ અભિયાનને લઈને અમે ચાલુ રાખ્યું હતું. 1 તારીખે મૌખિક રજૂઆત કરી હતી. 11 તારીખે પગયાત્રા કરીને જ્યારે પ્રાંત અધિકારી તેમજ ત્યાંના મેનેજર છે એને આવેદનપત્ર આપ્યું હતું અને ત્યાર પછી અમારો 20 તારીખનો, 20 એપ્રિલનો આત્મવિલોપનનો 21 જણનો, જે 21 જણે સહકાર આપીને અમે આત્મવિલોપન, સ્થાનિકોના હક અને અધિકાર જે અત્યાચાર થઈ રહ્યો છે એની સામે જે નીતિ વાપરી છે એને લઈને અમે આત્મવિલોપન 21 જણે માગ્યું હતું. ત્યારે આજે સવારના 7 વાગ્યાથી અમારી અટકાયત કરી દેવામાં આવી છે. પોલીસ પ્રશાસનને આગળ લાવીને અંગ્રેજશાહી શાસન, હિટલરશાહી શાસનને અમે સખત શબ્દોની અંદર વખોડીએ છીએ કે આવા શાસનની અંદર અમારે ક્યારેય જરૂર નથી. અમારું ગુજરાત કેવું હતું એ કેવું ગુજરાત બનાવી દીધું છે. આ ગુજરાત અમારે ક્યારેય જોતું નથી. અને જે સ્થાનિકોને અધિકારને હકની લડાઈ છે એ લડત માટે અમે જ્યારે 21 જણ નીકળ્યા હતા, માથે કફન બાંધીને, પોતાનો જીવ દાવ પર લગાડીને અને પોતાનો દેહ આપીને, ત્યારે આ જ સરકાર દ્વારા અમને આજે ડિટેન કરવામાં આવે છે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા. પણ આ આંદોલન આજે પણ ચાલુ રહેશે, કાયદાકીય લડત અમારી ચાલુ રહેશે અને આગળની રણનીતિ જે 25 તારીખે એમને કીધું છે કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સાહેબ જોડે મિટિંગ કરવામાં આવશે અને તમારી રજૂઆત જે પણ હશે એને અમારી રજૂઆત પહોંચાડવામાં આવશે અને નિર્ણય લેવામાં આવશે. એને લઈને પણ અમારી સતત ચાલુ રહેશે અને મિટિંગ 25 તારીખે જે રાખેલ છે એની લડત અમારી આજે આંદોલન શરૂઆત કરી રહીશું.